નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક આપણે ભાગ વનમાં સવારે કરી હતી. મિત્રો પિલો નંબર એક પાસેથી સાડત્રીસો ગુણીની આવક થઈ હતી. અને મિત્રો જો આ બધું જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે હું ભાગ બે શૂટ કરી રહ્યો છું મિત્રો પિલો નંબર સોળથી. તો મિત્રો ચાલો જાણી લઈએ ભાગ બેમાં કેવા રહેલા છે બજાર ભાવ. અને મિત્રો દુઃખદ સમાચાર છે થોડાક મિત્રો. અત્યારે મિત્રો ભાગ બેમાં મિત્રો જાણવા મળેલું છે કે ત્રણસો રૂપિયા બજાર તૂટી ગયું છે. મિત્રો સવાર કરતાં અત્યારે ત્રણસો રૂપિયા બજાર તૂટી ગયું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. ભાવ કેવા રહે છે ભાગ બેમાં અને કેવું બજાર છે, કેટલું તૂટ્યું છે મિત્રો તે આગળ વિડીયોમાં હું જણાવી દઉં છું અને કેવા ભાવ છે તે પણ જણાવી દઉં છું. તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો ભાગ બેના ભાવ જોવા માટે.
રૂપિયા પંચાવન હાલ ભાઈ હે કોઈ પચીસ પચાસ પિચોતેર છપ્પન છપ્પનસો રૂપિયા છપ્પનસો પચીસ છપ્પન પચીસ પચાસ છપ્પન પચાસ છપ્પન ને છવ્વીસ દ્વારકા કરો.
છપ્પનસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર.
નવ છ નંબર નવ ત્રેપનસો ત્રેપનસો માં લખો પટેલ કેમ ત્રેપનસો પટેલ કેમ
ત્રેપનસો પૂરા સેમી સુપર નવું જીરું.
ચેતન કરો
પંચાવનસો પૂરા પંચાવનસો પૂરા થયા છે સેમી સુપર જીરું છે મિત્રો.
પચીસ અઠાવન પચીસ પચાસ અઠાવન ને પચાસ અઠાવન
અઠ્ઠાવનસો ને છવ્વીસ દાણો સારો છે, કસ્તર વધારે છે, માટી સાથે છે સેમી સુપર.
અડતાલીસ ચાર આઠસો અડતાલીસો અને શું કે અડતાલીસો અડતાલીસ પચાસ ઓગણપચાસ પચાસ પાંચ હજાર પચાસ એકાવન પચાસ એકાવન પચાસ બાવન પચાસ બાવન પચાસ ત્રેપન ત્રેપનસો રૂપિયા બાવનસો ને એકાવન માં લખો મહી બાવન એકાવન
બાવનસો ને એકાવન નવું જીરું લીલા દાણા સાથે સેમી સુપર.
ત્રેપનસો ને એકાવન માં
ત્રેપન એક ત્રણસો ઢીલું.
હમ ત્રેપનસો ને એકાવન ત્રેપનસો ને એકાવન ભાવ થયો છે. સવારમાં સારું હતું, ત્યાં ઘણું ઢીલું થઈ ગયું ને.
હાલા પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર પચીસ પચાસ એકાવન પચાસ બાવન પચાસ ત્રેપન પચાસ ત્રેપન પચાસ ત્રેપનસો ને એક માં લખો.
ત્રેપનસો ને એક ત્રેપનસો ને એક ભાવ થયો છે નવું જીરું સેમી સુપર.
રહેવા દે પછી એમના ઇન્ટરવલ પડે પછી ચાલુમાં અત્યારે મારી પાસે માણા નથી. પાંચ હજાર
બાવનસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે.
ચોપનસો અને હું છે ચોપન માં હા, ત્રેપનસો. ત્રેપન માં તો હાલે જ ને હવે. પાંચ હજાર રૂપિયા, પાંચ પચાસ, એકાવન પચાસ, બાવન, બાવનસો ભાઈ, પચાસ, બાવન પચાસ, ત્રેપન, ત્રેપનસો બાવન, એકાવન.
બાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
બે બે ભેગું હે ને,
ના, પેલો નોખું પેલો
બે હરખું છે.
અલગ છે એમ.
આના બાવનસો એક ના બાવનસો રૂપિયામાં
ઓલું ભાગ્યાનું એ ઉભા રહ્યો.
બાવનસો પૂરા નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે.
પચાસ, બાવનસો એક માં લખો ઈ રામ.
બાવનસો ને એક સેમી સુપર નવું જીરું. તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજારમાં ફરીવાર મિત્રો ત્રણસો રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. મિત્રો, સવાર કરતાં અત્યારે ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. સવારે સારું હતું, અત્યારે ત્રણસો તૂટી ગયું છે.